તારાપુરથી સ્પોર્ટ્સ બાઇક પર સુરતમાં વહેલી સવારે અને રાત્રિના સમયે વોક કરવા નીકળતા લોકોની સોનાની ચેનની લૂંટ કરનારા બે લૂંટારુઓને સોનાની ચેનો સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમ સુરતમાં ચેન સ્નેચિંગ કરનારા ટોળકીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે તારાપુરથી સુરતમાં સ્પોર્ટ્સ બાઇક પર આવી વહેલી સવાર અને રાત્રિના સમયે વોક કરવા નીકળતા લોકોને ટાર્ગેટ કરી તેઓના ગળામાં ધાપ મારી સોનાની ચેનની લૂંટ કરનારા બે રીઢાઓ અશોક ઉર્ફે નિકુંજ ઉર્ફે નિકલો બેલદાર તથા મહાવીરસિંહ નટુભાઈ ચૌહાણે ઝડપી પાડ્યા હતા. પોલીસે તેઓની ઝડપી લેતા તેઓ પાસેથી સોનાની પાંચ લાખ છોતેર હજાર રૂપિયાની કિંમતની છ ચેન મળી આવી હતી. તો પોલીસે રીઢાઓ પાસેથી સ્પોર્ટ્સ બાઇક પણ કબજે કરી છે.
સુરત ઔદ્યોગિક શહેર હોય અને સુરત શહેરની અંદર બીજા રાજ્યના ઘણા બધા મજૂરો અહીંયા કામ કરતા હોય, બીજા રાજ્યમાં ગુનો કરી અને નાસી આવી અને સુરત શહેરમાં આશરો લીધો હોય અથવા સુરત શહેરમાં ગુનો કરી બીજે જતા રહ્યો હોય, એવા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે પોલીસ કમિશનર સાહેબ તરફથી સ્પેશિયલ ક્રાઇમ બ્રાન્ચને કામે લગાડવામાં આવેલી હતી. એને લઈને પોલીસ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બધી વર્કઆઉટ કરતી હતી. પીએસઆઈ મહિડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ હકીકત મળેલી કે કાર્તિક પાંડી કરીને હિસ્ટ્રી શીટર છે ઓડિશાનો, એ ત્યાં ફાયરિંગ કરી અને મર્ડર કરેલ છે અને એના વિરુદ્ધમાં ત્રણસો સાત તેમજ પેટ્રોલ પંપ ઉપર સળગાવવાનો પ્રયાસ વગેરે અસંખ્ય ગુનાઓ દાખલ થયેલ છે, જ્યાંથી તે ભાગી અને સુરત શહેરમાં આશરો લીધેલ છે. એના વેરએબાઉટ્સ ચેક કરવામાં આવેલ અને એમાં એને લોકેટ કરવામાં આવેલ. આજરોજ પીએસઆઈ મહિડાની ટીમને સ્પષ્ટ બાતમી મળેલી કે અશ્વિની કુમાર પટરી પાસે એ આવવાનો છે. એને લઈને તાત્કાલિક ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી જાય છે. પહોંચી અને એને પકડી પાડવામાં આવેલ છે. કાર્તિક પાંડી છે એ બે હજાર ને અઢારની અંદર ઓડિશાની અંદર ઇલેક્શન વખતે એક રાજેન્દ્ર પરિડા અને એનો ભાઈ ઉપેન્દ્ર પરિડા, આના ઉપર ચૂંટણી બાબતે ઝઘડો થાય છે અને ઝઘડામાં એ રાજેન્દ્ર પરિડા ઉપર ફાયરિંગ કરે છે. ફાયરિંગ કરી એનું મોત મોત નિપજાવે છે. એવી જ રીતે બે હજાર સત્તરમાં ચૂંટણીમાં પણ એ ફાયરિંગ કરે છે અને તેમાં સામેવાળા વ્યક્તિને ફેટલ ઇન્જરી થાય છે અને એનો જીવ બચી જાય છે. તેમજ પેટ્રોલ પંપ ઉપર પણ એને તોડફોડ કરી અને સળગાવવાનો પ્રયાસ કરેલ હતો. આમ હાલમાં આ ત્રણ ગુનાની અંદર ધ્યાન ઉપર આવેલ છે કે વોન્ટેડ છે. બીજા ગુના કેટલા ગુના એને આચરેલ છે ત્યાં ઓડિશાની અંદર એની તપાસ કરવામાં આવી રહેલ છે.
ક્રાઇમ બ્રાન્ચે ઝડપેલા ચેન સ્નેચરોને ખટોદરા, ઉમરા અને અડાજણ પોલીસ મથકની હદમાં આઠ ચેનો સ્નેચિંગ કરવાની કબૂલાત કરી હતી. અગાઉ પણ રીઢાઓમાં સુરત, ખંભાત, ડીસા, તારાપુર અને ગાંધીનગર ખાતે ઝડપાવાની કબૂલાત કરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.